આવું થશે તો આવું થશે તો શું કરીશ શું કરીશ એમ ને એમ તમે આ વર્તમાન નું સુખ ખોઈ નાખો ડર ચિંતા ટેન્શન સારું આમ થઈ જશે તો ફલાણું થઈ જશે તો શું કરીશ શું કરીશ પણ જેને એક વખત દેવ ઉપર માતા પર કુળદેવી પ્રત્યે વિશ્વાસ જાગી ગયો ને એ નિશ્ચિંત થઈ જશે એને કોઈ ચિંતા નહીં રહે કાલ હું શું ખાઈશ કાલની ખવડાવવાની જવાબદારી મારી મેલડીની રહેશે જો ભૂખ્યા મરવા દો તો ગોડા મન જાહેર માં કેજો તમે જે વિચાર્યું ન હોય ને એના પહેલા તમારી બધી વ્યવસ્થા કરેલી છે આપે રૂપે તમે તમારું ખાલી જીવનમાં તમારું કર્તવ્યનું પાલન કરજો જે નોકરી ધંધો તમારી યોગ્યતા લાયકાત પ્રમાણે જે મળ્યું હોય ને જે પ્રમાણે ભણ્યા હોય એ પ્રમાણે નોકરી ધંધો તમને આલ્યો હોય ને ભગવાન એક માતાજીએ તો એ ધંધો છે ને ઈમાનદારીથી નિભાવજો કોઈ ચીટિંગ ના કરતા કોઈ છેતરપિંડી ના કરતા કોઈ બેમાની ના કરતા કોઈને જોતું તમારી સત્યની વાત પણ મારો ભગવાન તમારી મારા મારાજીની મેલેડી તો હો ટકા લખે છે ભલે ઓછો નફો મળે તો ઓછા નફામાં સંતોષ રાખજો પણ ચોરીની ભાવના ના રાખતા એક દાડો તમારી માં ઘોડા એવા સુખના દાડા લાવશે ને કે તમારું ગાડું ઓટોમેટિક તમને એવું લાગશે કે માં હું કશું જ નહીં કરતો પણ મારું જીવન ચમનું જાય છે મારી માતા જો ગાડી ઘર બધું આવી જશે આપો રૂપે જે મહેનત કરીને થાકી ગયા ને લાવા અતર તો એના આવ્યું ને પણ માની કૃપા થઈ તો બધું જ આવશે વિશ્વાસ રાખજો બધું જ આવશે વિશ્વાસ રાખજો આવો જે જે વિશ્વાસ રાખશે ને એને કઈ કરવાની જરૂર નહીં પડે એના ખાલી એના કર્તવ્યનું પાલન કરવાનું કર્તવ્ય મતલબ જે તે તમને ભગવાને કાર્ય સોંપ્યું છે એ કાર્ય તમારે ઈમાનદારી થી નિભાવવાનું બસ એમાં કોઈ ચોરીની ભાવના નહીં રાખવાની કોઈ બેમાની નહીં કરવાની બસ અને તમારા પરિવારની સેવા તમે એક પુરુષ હોવ તો પુરુષનો કદાચ મા બાપનો એક દીકરો હોય પુરુષ એક પુરુષના જેટલા કર્તવ્ય હોય એક પુરુષના જેટલા સંબંધ હોય એક પુરુષ મા બાપનો એક દીકરો હોય એ જ પુરુષ એક નાના ભાઈનો મોટો ભાઈ હોય એ જ પુરુષ એની પત્નીનો પતિ હોય એ જ પુરુષ એના કાકા કુટુંબનો ભત્રીજો હોય એ જ પુરુષ એના મિત્રનો મિત્ર હોય તો એક પુરુષના જેટલા કર્તવ્ય બને મા બાપ પ્રત્યેનું અલગ કર્તવ્ય પત્ની પ્રત્યેનું અલગ કર્તવ્ય ભય પ્રત્યેનું અલગ કર્તવ્ય પછી તમારા મા બાપ ગમે તેવા હોય તમારું હારું ગાતા હોય કે ના ગાતા હોય તમારું હારું બોલતા હોય કે ના બોલતા હોય પણ છતાંય તમે છતાં પુરુષ તરીકે તમારું કર્તવ્ય મા બાપની સેવા કરવી અને એમનું ભરણ પોષણ કરવું એ તમારી જવાબદારી છે ભલે મા બાપ ગમે તેવું બોલે ને એની બાજુ ના જોતા ઉપર બેઠેલા મા બાપને જોજો એ તમારો હિસાબ કરશે આ જમાનો આવો છે તમને કોઈ જસ નહી હાલે તમે ગમે તેલા હારા કદાચ રહેશો ને ચાર ભાઈ હશો ને ચાર માંથી તમે એકલા જ તે બાપ ની સેવા કરતા ને બાપનું ભલું વિચારતા છો ને એ જ મા બાપ તમારું બાર જઈ અને તમારું જ ખોટું ગાતા હશે આજનો જમાનો એવો આજની માયા એવી છે તમને જસ નહી હાલે એટલે તમે દુખી થાવ કે આટલું બધું એના હાતર કરું છું મને થોડી મને જસ નહી હાલતા મારી ખોટી વાતો કરે

કેવી રીતે પરિવારનું ભરણ પોષણ કરવાનું એ તમારી જવાબદારી છે વ્યક્તિગત જે પોતાનું નહીં પણ બીજાના માટે માટે જીવતો ને ભગવાન માતાજીની કૃપા વિશેષ હોય જે વ્યક્તિ પોતાનું વ્યક્તિગત નહીં પણ બીજાના માટે જે જીવતો હશે ને સમાજમાં પરિવારમાં એના દેવી શક્તિ ભગવાનની કૃપા થાય અને એવી અધળક કૃપા થાય ને કે તમે માધ્યમ રાખી તમારી માં તમારા પરિવારનું નહીં તમારા કુટુંબનું નહીં એક સમાજ હુંદી તમારો ડંકો વગાડી દે હજી કર્તવ્યોની વાતોશ એક જ તમને જે જ્ઞાન મળ્યું હોય જ્ઞાનના આધારે દુનિયા ગમે તે બોલે ગમે તે કહેશે તમારે કોઈની હોમું નહીં જોવાનું જેમ કે આજ સત્યનો માર્ગ ઝાલ છો ને એટલે પહેલો તો તમારો પરિવાર જ તમારો વિરોધ કરશે તમારું પરિવાર જ તમને નહીં મોને એથી તમારે પાર પડવાનું છે આગળ જતા જતા તો જેટલા જીવનમાં સંઘર્ષ આવે પણ શરૂઆત પરિવારથી જ કરો ને ગમે તેટલા કદાચ મેળા મારે બોલે પણ તમારી ભક્તિ છે ને તમારી ભક્તિ જે તમારી કુળદેવી પ્રત્યેની માતાજી પ્રત્યેની ભક્તિ છે ને એ ભલે પરિવાર વાળા મોનક ના મોને તમારી ભક્તિ તમારા હૃદયમાં રાખજો સો ટકા એક દાડો એવો આવશે કે આ બધા જે નહીં થઈ અને તમારી જોડે તમારી ભક્તિ કોઈને ભક્તિનો માર્ગ શીખવાડવાનો પરાણે કોઈ અગરબત્તી કરતા દીવો કરતા અને પરાણે કોઈ શીખવાડવાનું નહીં ચંદ આ ભક્તિ જેના નસીબમાં લખી હોય ભગવાન માતાજીની કૃપા જેની પર હોય ને એ જ મારી ભક્તિ કરી એક એ જ માતાઓની ભક્તિ કરી એક નકલ ભક્તિ કરવી કે કોઈ રમત વાત નથી તો તમે નસીબ છો ને તમારી માતાની વિશેષ કૃપા છે ને કે આજે કાળા કળિયુગમાં હળા હળ ગોળ તે તમે દેવી શક્તિના ઉપર એક વિશ્વાસના શ્રદ્ધા રાખો છો ગેરરોજ બે ટાઈમ દીવા કરો છો નસીબ છો ને તમે હા તો નસીબ વાળા છો ને તો પોતાની જાત ને ભાગ્યશાળી માનવાનું કે માં હું તારા શરણે છું બસ આ બસ આ રીતના આવી રીત તારા શરણે રાખજે આ તો જીવન છે માં સુખ દુઃખ તો આવતું રે મને હવે એવી સમજ મળી બા દુઃખ આવે તો ભલે આવતું પણ તું મારી માં મારી જોડે લેજે તું મારો સાથ ના છોડતી તમારી માં ક્યારેય સાથ નહીં છોડે વિશ્વાસ રાખજો અને એ તો છે પણ હું નહીં પહેલું ચ તમારી માતાનું કહું છું કે મારા પહેલા તમારી માં મોટી તમારા માટે મારી વસ્તી માટે સૌથી મોટી હું માતા છું અને તમારા માટે તમારી માં મોટી મારા કરતા હું એટલે તમારી માતાઓનું મહત્વ વધારે દીકરાઓ મારા કરતા વધારે તમારો કુળનો કુળ દીવો રાખજો એને સો વખત યાદ કરો ને તો મને એક વખત યાદ કરશો ચાલશે એને હજાર વખત યાદ કરશો અને મને દસ વખત મને મેલડીને યાદ કરશો ને તો હું રાજી રહીશ પણ હજાર વખત તમારી માણસો નામ લેજો અને દસ વખત મારું લેજો તોય ચાલશે પણ કદાચ જેને જેને કદાચ મારી વાતોથી મારા ધામમાં આવીને મારા પ્રત્યે વિશ્વાસ આવ્યો હોય ને એના માટે આ બધા મારા શબ્દો ચમત્કાર રૂપી સાબિત ના થાય મને મેળીને કહેજો દુઃખ દીકરા હોય એમને એમ નહીં મટે જે વિચારો છો ને જાદુ મંતર જંતર મંતર કઈક લાવો જાદુ કરી આલો કાલે જ સુખી થઈ જાય નહીં થાય પૈસા નું પોણી થશે સમય નું પોણી થશે ટોગા ગહાઈ જશે ટાયરો ગહી જશે પણ મેર પડશે ઉપરથી છે ને દુઃખ ઓછું કરવામાં છે ને વધશે આવો અનુભવ થયો કે નહીં મારી તો પેલા તો દુઃખ હતું પણ ભૂઆ કરે તારું સારું વધી જ જાય તો દુઃખ છે ને આવલત તો તમે એને રોકવા જાવ તો રોકાય કેમ ના રોકાય સુખ દુઃખ તમારા જીવનમાં જે તે કરેલા કર્મોનું ફળ હોય એ प्रारब्ધ રૂપે આવ્યું હોય તમને નડતર થવા પછી ભલે કોઈ દેવનું નામ લે કોઈ વ્યક્તિનું નામ લે કોઈ ગ્રહોનું નામ લે પણ મૂળ મુખ્ય નડતર હોય તો તમારા જ કર્મોનું બીજું કોઈ નડતર હોતું નથી કોઈ પણ માતાજી કારણ વગર કોઈ નડતા તમારા પિતૃ પૂર્વજે કારણ વગર કોઈ નડતા કોઈ શિકોતર માતા કારણ વગર નડતી ધરતીના ધણી ગોગા મહારાજ હોય તો કારણ વગર નડતા નથી તો કેમ નડસ તમે ક્યાંક ને ક્યાંક વાતે તમારા જીવનમાં ડગલે પગલે ગુના કરો ડગલે ને પગલે ભૂલો કરો પણ ભૂલો કોને કહેવાય ગુના કોને કહેવાય એનું જ્ઞાન નથી